મારા બેટા મફત ત્યાં આખો દાડો ચીકુ જ લેવા હેડ્યા આવે છે. બસ કોકનું સારું ભાલ્યું નહીં, કોઈ આયા નહીં બસ. એટલે આ બજારમાં ઘણા ચીકુ મળે, ચમ જાતા નહીં ખાવા? તારે હોય સીધા હોય ઉડ્યા આવે છે. ઓય મને ચોકી રાખ્યો પેલો હમણાં રોમભાઈ હમણાં મને પગારે ના હાલે. હમણાં હું એક ચીકુ હાલે હાલ કરીને બધા વસ્તીને ખવડાવું તો મને પગાર હાલતા હશે? તારે હું મોણો રાખેલો હોય તો મારે એને ચોકી કીધું હોય, જવાબદારી લીધી, મારે જવાબદારી તો નિભાવી પડે કે નહીં? અરે બજારમાં ઘણાય મળે છે, ઘણાય ખાઈ આવો કે તારે મફત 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 ગોટ્યા આવે છે. આ તો આ રોમભાઈનું નામ લીધી પાછા. આ રોમભાઈ ચોખ્ખા શબ્દ ના પાડી મને કે કોઈ આપણે મારો હગો ભાઈ આવે તો ચીકુ નહીં હાલવાનું, તો પછી મારા ના ચાલે ને. તાર મફત મફત ગોતવા આવે પાછા. એટલે આ બજારમાં તો માર્કેટમાં ઘણા ચીકુ છે, પણ પૈસા પૈસા કાઢવા પડે છે ને. પૈસા કાઢતે દોર આવે ત્યાં સીધા હોય આવતા રહે વાડીએ, રોમભાઈની વાડી, રોમભાઈની વાડી બસ. હવે કઈ કોઈ કંપનીમાં ના ઉતારવા દીધું હોય. તારી ચીકુ મસ્ત કમ્પ્લીટ હાચવેલા, હમણાં કમ્પ્લીટ ક થયો, હવે કમ જોમણો ચીકુ અને તરત આવી ગયા ખાવા લ્યો. આ સીધા પૂછતા પૂછતા છે ને સીધા તોડવા માંડ્યા છે. ખબર નહીં કે મને ચોકી આલી, હું ચેવો મોણો ખબર છે ને, કોઈને એક ચીકુ ના ખાવા દઉં, મફત તો થોડું ખાવા દેવાનું હોય. કોઈ આપણે વિદેશ મોકલાવા છે પેટીઓ પેટીઓ હલારતો. ગઈ વખતે એક લાખનો વેચ્યો હતો, હેલાર એ વધારે એના કરતાં ડબલ વેચે ને એવું કોક કરવું છે. પૈસો આવે કે તો કોક આમ રોમભાઈ થોડા પૈસા આવે કે આવે થોડાક મારે સમજીને વધારે આ લઈ રહ્યા. હા મારો બધો લીલી પાઘડી વાળો છો કે કેટલો પાવર કરતો હતો, ઓ મફત તે ચીકુ ખાવાનો પાવર કરતો હતો પાછો ચોરી જાય ઓમ ને તેમ ને. હવે કોમ તો કરવા આવ્યો હોય તો એડા વેણવા આવ્યો તો અહીંયા આવ્યો, અમારે શું લેવા દેવા હોય? તો મને ચોકી આલી, મારે ચોકી સાચવવી પડે ને. પેલો લીલી પાઘડી વાળો પીળી પાઘડી વાળો જો પાવર ચેવો કરવા માંડ્યા, મફત તે ચીકુ ખાવાનું તાર પાવર કરું છે તો મારે તો સાચવવું પડે કે નહીં? મફત કોઈને ના ખાવા દેવાય ભાઈ. શેઠની જવાબદારી લીધી એટલે મારે જવાબદારી તો કમ્પ્લીટ નિભાવવી પડે કે. કેટલી ઘડી તાર મફત ખાવા દેવાના હોય? પક્ષી એક નહીં બેહવા જતો, એક પક્ષી નકર પક્ષી ખાઈ જાય ચીકુ. મોટા મોટા ચીકુ ચમ થાય છે? હા હાચવણી કરો તારી. કેટલું ખાતર નાખ્યું હોય ચીકુડી ધર્મ બધે હાચવો, પાણી ટાઈમસર પાવું પડે. એમને થોડો ચીકુ પાકી છે કોઈ. અને હેડે હેડે આવીને તોડવા માંડ્યા ચીકુ, પાછો કોલર પકડે પાછો. તારી એ પાવર તું તારે ઘેર બતાવજે. કોઈ મને ચોકી આલી તો મારે ચોકી તો નિભાવી પડે. તારી મારે કમ્પ્લીટ ચીકુ તો હાચવો કે ના હાચવો પછી?
હા કાળુ ભાઈ, શું શું પાવર બતાવે?
હા હા પેલો એક લીલી પાઘડી વાળો આવ્યો હતો અને એક પીળી પાઘડી વાળો આવ્યો હતો.
હા,
હવે તમારું નામ લેતો થઈ રહ્યો.
એ નોમ બોમ તને ના તો પાડી છે. આ તો ચોખ્ખું તો કર્યું જ નહીં કશું.
હવે ચોખ્ખું ના કરાય, આમાં હું ચોખ્ખું કરું ને તો વસ્તી વધારે આવે.
હા, અને આ ઢગો કર્યો છે, આ શેનો ઢગો કર્યો?
આ ચીકુ ભોય પડે છે ઉપરથી.
તો બધું કીધું છે કે ઓરો ના બેહવા દે. પેલા તું શું કરાતા તું
આ તો એમને પડે છે ઓલો વગર.
શું ઓલો કે પડે એવું થોડી વાતું છે, તું મને બકાવે છે.
આ કવાઈ કવાઈ પડતા હોય ને,
એટલે કાળું ભાઈ, આટલું ભાઈ પંદર દાડા હવા રાખવાની છે. આ ગરમી ચાલુ થઈ તો આ માટલું ભરીને પાણી રાખવા હોય તો તને તો પીવા ના જવું પડે તારે. જો
એટલે આમાં શું હોય, પાકે છે પાકું પાકું થોડા થોડા પેલા થાય છે ને એ લેઠા પડે છે ઓટોમેટિક.
હા, એ વાત સાચી. આ જો ઘેરથી માટલી લાવ્યો તારે ખગાડી અસલ ભરીને મેલ દે, આખો દાડો તાર ચાલી રે.
હા હા, તો વધો નહીં હો પડી માટલી તો.
અને હોદના પાણી ભરીને સોયલે મેલ દે ને ઠરીને ફ્રીજ જેવું પાણી થઈ જાય.
હા હા સારું.
હા, એટલે આ બગાડ થાય ભાઈ, જોવું પડે. આ તો આ બગાડ ચાલુ થઈ ગયું, શું કરવાનું હોય?
હા, એટલે હવે આ શું ખબર, ચીકુ ઉપર ને ઉપર અમુક પાકવા માંડે છે.
હા, એ લીલી પાઘડી વાળાને તો હું જોઈ લઈશ, બિયાવાનું નહીં
હવે તમે કોઈ કીધું તું ખો
કશું, ચોય કોઈ નોમ નહીં લેવાનું. શું કીધું?
તો એ તો તમારે નામ દેતો હતો કે રોમભાઈની વાડી હોય તમારે રોમભાઈ કદી મારા ભાઈ બનશે ઓમ છે ને તેમ છે, મને કદી ના ના પાડે.
એ મારા આપણા આવે એવા તો ચેટલા આવે તો ચોખ્ખું ના જ ને પાડી કે હાકો ભાઈ આવે તો નહીં. આપણે હું આપણે આ માલ પર કરી ગયો એનો હાટું વાળી દેવાનું છે.
હા,
બે વર્ષનો ભેગું હાટું વાળી દેવાનું છે.
વાત સાચી છે.
ભાવ ભાવ તાલમાં એવું સારું જ પાછું,
હા, ઓમ ઓમ ભાવ સારો છે ને ચીકુ સારું છે.
પોર કરતો ભાવ સારો છે.
ઓ ઓ
એટલે થોડી દેખરેખ રાખે ને તો ભે તારું કોઈક નેહરે મારું નેહરે.
વાત સાચી છે. હું જ ખતો જ નહીં, થડ મેલીને આગળ જાતો જ નહીં ચીકુનું.
શું કીધું? તો આ પોઠું પોડામાં છોડી દેવાનું, આ બધું પહોંચી વળી હું
અરે પણ ચેવો પાવર કરતા હતા શું કેવું કહો,
એ પાવ બાવ કાઢી નાખવાનો.
એવા ટાઈમે તમે આવ્યો હોત તો થોડું અભળો જ તમે.
આપણા ખેતરમાં બેઠો અને આપણી વાડીમાં આવ્યો એટલે એની હવા કાઢી નાખવાની, બીજી વાત જ નહીં.
વાત સાચી. હું એ તો એ પણ તોડવા જતો છું હું કદી.
હું હે
આ તો ડાયરેક્ટ હું હોય બેઠો ને આયા ચીડેથી આયા એવા તોડવા માંડ્યા હતા ચીકુ ચીકુ ફટફટ.
ઓહો, એટલે આ સાથે એટલે તું શું કરતો હતો?
તો પૂછ્યા વગર હા હું જ બોલો ને આમાં કાંઈ ચીડેથી તોડતો મારા.
અરે એના હાથ ઉપર આડો છોડવો હતો કે
પણ આપણે એટલું બધું ના કરાય ને. આપણે કે તમારી ચો વાડી છે ને પછી હું એકલો ને બે જણા હતા પાછા.
હું છૂટ તો આલું શું બે જણા હતા.
તો પછી પાવર કરીને જ્યાં પછી તગડ્યા તો ખરી, પણ જ્યાં સુધી એમ કે ચોરી જાવ હું એમ કહેતા હતા મારા બેટા.
એટલે આપ કીધું ખરી તો ટોકો ભાજી જ નાખવાનો, બધું હું ચેડ પહોંચી વળીશ. આપણી વાડીએ એમ ખાલી હાથ ખાલી લગીને મથર થાય ને એવા આ પોચ ઓગળીઓ તો ના જ જોવે.
હા, વાત સાચી હે.
શું કીધું?
ચોરવાન કહેતું કે ચમ ખબર ના પડી કોઈ.
એ સો ગમે એવું સોરવા કહેતો આ હું તને છૂટ આલું ને તો તાર લોબુ ના હોય તાર્યું રાખ, ટોકો ના હોય તો તાર્યું લાય.
હા,
આપણા ઘેરથી આપણા ઘેર પડ્યું છે ને એટલે ગોખલામ પેલા નવાઈમાં ખબર મિલ્યું છે, એ હંગા રાખતો ને તાર્યું, એ તાર્યું પડ્યું છે તો ના હોય તો હોદ નો આવી અંધારું થાય ને એટલે ઘેર આવીને તો લઈ જા.
ઓ ઓ ઓ ઓ હા હા હા, તો મોકલાઈ દો તો વધો નહીં તો.
હું અને એની ઓગળીઓ કાપી નાખવાની, બીજું કોઈ નહીં.
હો હા હા, હોય કંપનીમાં ઉતરવા ના દઈશું.
ઓએ
હવે તમે આવું મને સાથ કરો ને તો હું એક જ ના ઉતરવા દઉં.
તો તો સો ટકા પાવર તો સડાયો તને.
પાવા તો હું ઓફિસ ચડી ગયો તો એટલે બે જણા શું મારા બધા બોલે બોલે મને પોખવા જ નતા દેતા.
આપણે બોલે નહીં પોકવાનું, બોલવાનું નહીં, બોલે પેટનો હા નેરી જાય.
વાત સાચી,
આપણે કોમ કરી મતાવવાનું. શું એકને પાડે એટલે બીજો તરત ઢીલો પડી જાય. શોખ દહ આયા પણ આપણે દહને દહમાંથી એકને પાડ્યો એટલે પેલા નવે નવ નાહી જઈ.
વાત સાચી,
કેમ કે આપણે આ કંપની આપણી છે.
વાત સાચી.
હા હા, અને આપણી કંપનીમાં ઈરા વગર પૂછે અડી નાખે.
આપણો હક ચાલે એટલે વાત
હા, ખાવાની વસ્તુ છે તો કદાચ પૂછે કે ભાઈ ખાવા હાલશો તો આપણે જવાબ આલો પ્રમાણે અહીંયા પાછું વળી જવું જોઈએ. તો ગરમી કરી ના ચાલે.
વાત સાચી. હા તો પાવર કરવા માંડ્યા કે તમારી વાડી ચો છે ને રોમભાઈની વાડી છે ને તમે ચાર ના આયા છો ને એવું કહેતા હતા. આપણે શું કહેવાનું કહો?
એ તો બધું કહી દેવાનું કે મેં એની મન રાખ્યો છે ચોકિયાત તરીકે, ચોખી ના છે એટલે ઉડાના ના છે ને બેહવાની તો વાત તો મોણા છો. હે
વાત સાચી. હા, મારા આપણે મફત ત્યાં જ વધારે આપણને હેરાન કરે છે તારે તો હોય થોડું તારે આપણે મહેનત કરી કરીને તૂટી ગયા હોય.
તો કોગલું પાણી પીને સુખ શાંતિ સોયરા બેસી કે હે એને ફેદા ખાઈ નાખવાના, કોગલાને ફેદા ખાઈ નાખવાના.
હા હા, એક ના બે બાજુ.
બેહે તો એક ગલોલ ભેગું ફેદા બેદા ખાઈ નાખવાના. શું કીધું?
હા હા, ના બે ચોય.
ઓય જોઈ બેહવું ના જોવે એટલે મચ્છર ના બેહવો તો ગાલી. શું વાત હાજી? આટલું કરવાનું. શું કીધું?
હા હા
હું જો પાછો વર રાખવાની ભયા.
હા, હું આટલામાં આટલામાં જ ફર ફર કરું છું આખો દિવસ, તમે ચિંતા ના કરશો.
હોય હા, સારું સારું. ચિંતા શું? આ તું હાલ કહેશે કે ગરમી ગલા ગરમી શેનું કરી જાય? તે મને ફોન કર્યો હોત તો હું તરત હાજર થઈ ગયો.
હા તો મારા હા તો તારે એવું તારે આ તો જો મફત ચીકુ ખાવા હોય અને પૈસા હાલ દે હન, ઓમ કરી દે હન. હવે શું પૈસા હાલે? હવે ખીચામાં પાંચ રૂપિયા ના હોય તારે ના થાય.
આપણે નહીં શું થાય પૈસા દસ બે રૂપિયા મૂડી ના થાય આપણે.
વાત સાચી.
દસ બે રૂપિયા હાટે આપણે મૂડી તૂટી જાય.
ના થાય, સાચી વાત.
એમ દસ દસ રૂપિયા હાલવા મળે તો આપણે પેલો છૂટક ધંધો થઈ જાય.
ઓયથી ઓયથી લઈ જઈશું.
આપણો જથ્થાબંધ ધંધો ના કહેવાય, એ છૂટા છૂટક ધંધો થઈ જાય.
ના થાય, સાચી વાત, વાત સાચી છે.
હે એટલે એ નહીં કરવાનું આપણે.
ના ના, આપણે કમ્પ્લીટ એલાર તો માલ ઉતારવો હશે કમ્પ્લીટ, અને આપણે વિદેશ એક્સપોર્ટ કરવો હશે.
હા પણ
કાવજી, આ તમારી ચીકુડી હે, મેં વાત હોભળી.
હા ના, આ રોમભાઈ નહીં, પણ હું ચોકીદાર છું.
તમારે એટલે ચીકુ તો થોડો કિલા જેવો એટલે
જો આયા,
એટલે ખાલી જોવો તો ને, ખાલી જોવો છે ને,
ના ખાવા જો, ખાવા લેવા છે એમ.
જો મફત આયા ને
મફત નહીં, પૈસા હું આલે પણ
પૈસા અમે હોય ચીકુડી થડે નહીં લેતા પૈસા,
ચીકુડી થોડે પૈસા નહીં આલો, તમે હાથમાં પૈસા આલીશ પણ
છૂટક નહીં આપે ધંધો કરતા.
છૂટક વેચતા જ નહીં અમે.
તું આવ્યો બરોબર આવ્યો, તારે સેલ્ફી બેલ્ફી લઈ ગયો ફોટામાં તો તું તારા ચીકુ જોઈને સેલ્ફી લઈ લે.
હા,
પણ ખાવાનું ભાઈ વાત ના કરીશ.
ના સેલ્ફી તો લઈને શું કરવાની? ખાવા જોવે, ભૂખ લાગી ખેતરમાં
ખાવા ના પાછા નહીં તો ખાય તું કાસા છે યાર.
પણ તો હું લઈ જઈ તું પકવી
નાચો જ લઈ દે, હાથ નહીં ડરવાનો.
એ ધંધો ના થાય.
યાદ ત્રણ ચાર લઉં.
એટલે પણ એ અલ્યા પણ હાથ નહીં
એ હાથ ના અડાડી હોય.
પણ લ્યા દો કે યાર, આવું શું કરો યાર?
સાઈડ મારે સાઈડ મારે આ
હે પણ જબ્બર ભૂખ લાગી
આ કોણ છે કાળું આ?
શી કરે આવી આ ગામમાં આવા ચેટલાય છે માણસો
પણ.
હે, એટલે પણ તું એ પોસો પડે હાવખે.
મફત તે ગોતવા વાળા. તારે આ તમે સો સો જોજો અચ્છા દોડે છે.
અલા યાર, ભૂખ લાગી, લ્યા દો કે યાર થોડી.
એટલે પણ ધપી પણ ધપી ભાઈ,
અલા યાર,
ભૂખ લાગી ભૂખ લાગી
હું હું હાજર
અલા યાર,
ચોથી ભૂખ લાગી તને.
હોય ને તો તું હાજર હોય ને તું ચીકુ
ના કર
અલા યાર, અલા પણ યાર ખાવા
ખાવા આવે છે. હેડ હેડ ભાઈ હેડ,
હટ હટ.
ખાવા લેવા તો ખાલી બે ખાવા આલો કે.
એક એકે ના હોય. હેડ ભાઈ હેડ, બસ પાડો પાડો.
અરે પણ ખાલી આ
તું કેટલી ભાઈ તું જતો રહે, તો ચીકુડી જતો હેડ ભાઈ તું
તારી મફત ત્યાં જ ઉડ્યા આવે છે.
હા, મારા તો ખરી એક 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 ધોળા આવે.
તારી કોઈ મહેનત કરવા તો આવતા નહીં કોઈ દાડો. અને ચીકુ ખાવાનો ટાઈમ છે, પાકવાનો ટાઈમ છે એટલે આવી ગયા ચીકુ ખાવા. તારે પાણી પાવું પડે છે, ટાઈમસર પાણી પાવું પડે, હોલડો ઉડાડવો પડે છે, પક્ષી ઉડાડવો પડે છે. એમનેમ ચીકુ પાકે છે? થળમાં ખાતર નાખવું પડે, એમનેમ ચીકુ પાકે? મારા બેડા મફત.
પણ તું શું કીધું? તું પોલીસને ધાર્યું જ લે. હું હાજર છું તો આવા લુખવાડ થોડી આવી.
હા તો ધાર્યું રાખો એટલે તમે મને હવે ધાર્યું હલાવી દો.
તું મેં પકડે પણ તું તો સાચી રહ્યો પેલા જ નહીં.
એટલે પછી તમારે પહેલું સોડવું પડે, પણ તમે હાથ ઉપાડો પાછું હું તો ફરી જ વળું.
આ આ એટલે આ કુણીએ ને ઢેસણે પાડી દેવો પડે. હું આ તો મારા થોડાડું બોધ કરવી પડી.
તારે તમે મન હોય એટલે ઘડી તમારે સોડું, કદાચ તમારે હગો તો નતો ને એવું લાગ્યું મને, એવું નતું ને તો તો વધો નહીં.
ચોથી હાગો હતો ના તેમને હું ધોળો થોડી બે થઈને
વાત સાચી છે, સોડી સારું કર્યું.
એટલે કાળું ભાઈ તું પોસો પડે યાર. મારી મોં તો તારે બધું કરવાનું હોય.
પણ તમે ઊભા હતા એટલે તમે કીધું તમે સોડશો એટલે ઘરધાણી તમે પેલા મેન ઘરધાણી તમે કહો, હું ચોકીદાર કેવું.
તો તો ક્યાં તને કીધું ને તું તું જેલમાં પુરાઈશ ને તો હું છોડી દઈશ, સમજો કે નહીં? તો હું પૂરી તું છોડી દે
વાત ના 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 એ વાત સાચી છે.
હે થાય તારે કાઢું થઈ જવાનું
હવે તમે ચિંતા ના કરશો, હવે આવશે ને હું એ વળે. હવે તો બે ત્રણ સોડી છે, હવે વળશે એ રોજ નહીં આવે.
ના. ભાઈ તો જતો રહ્યો તાણી બે વળગાડી
હવે જો એ હવે પેલા લાલ પાઘડી આપણે પીળી પાઘડી વાળા લીલી પાઘડી વાળા બે આવશે મને એવું લાગે.
એ તો આવે તો મને ફોન કરજે ને.
હા ઓ ઓ
બે છે ને આપણે બે થઈને એનો વાળ ઉતારી દે હારો.
એક તો મોટા માથાળો છે માણસ.
તો ગમે એવડું માથું રહ્યું, એના મોટા ઠેકા હશે તો ફાજી નાખશે પરાન.
વાત સાચી, મારા બધા પાવર કરતા હતા કેવા ચોક ચા કરતા કેટલી ગરમ હોય ને એવું કરતા હતા.
હા,
લ્યો
એ બધું તો હમાસા કરજે ને, બીજું કોઈ નહીં. પણ દાડા ને હો રાખવાની ખાસ.
હા એટલે આમાં કેવું થયું ખબર છે?
હમ
આમાં મને કેવું લાગ્યું એ મારામાં કોઈ તમારો સંબંધી હોય તો આપણે હાથ ના ઉપાડે કે એકદમ?
સંબંધિત આવે જ ના. મેં ના પાડી દીધેલી કે આપણે વાડીએ કોઈ દવા નહીં.
ઓ એટલે આવું થયું.
જેને કે જોતો હોય તો આપણા ઘરના સંબંધી એમ કોઈ જોતો હોય તો મારા ઘેર આવીને લઈ જવાના.
હા ઓ ઓ હા એ વાત સાચી.
પણ વાડીએ શોખી ના પાડી ગઈ તને તમે ઓળખો ના, બરાબર?
ના હું ના ઓળખું એટલે તમારે સંબંધી.
તમે આલો ના, અમે શોખી ના પાડેલી.
ઓ
એટલે છોકરો આપણા સગા સંબંધી ના પાડેલી છે કે જે જોતું હોય આપણા ઘરે જ સગવડ હોય છે એ ઘરે જ તમારે જે જોતો હોય લઈ જવાના, બરાબર?
વાત સાચી. હા હા એ સારું, ઓય આવે તો ખોટું પડે એમ.
વાડીએ વાડીએ આવવાનું જ નહીં, મેં ના પાડી દીધેલી છે.
વાત સાચી.
એટલે તમારે કશું બીડી પાછું જ નહીં પડવાનું, ખચેરી નાખવાના.
ના ના નહીં પડું. હા તમે તો ધાર્યું મોકલાઈ દો, એક આધાર વધેરી કાઢવું હો, લેતા આવો.
હું હોય
ધાર્યું લઈને આવજો તમે.
આ ફાળિયું ક્યારે બોધ દેવાનું અને પછી આ બરાબર ના પૂરા કરી દેવાના.
હા હા, ઓય પેલા હાથ અડાડતા પેલ છોડવાની ચાલુ, પૂછું પૂછું છે જ નહીં.
અને માથામાં બાલ નહીં એ સારું કર્યું છે તો મારા પેલા ઘણા તો આમ બાલ પકડીને ઓકો કરીને મારે.
ઓ
હે
ઓ મારા પેલા બબે બબે જણા હંગાશ આવે છે ચીવા.
એટલે એક જણો આમ બાલ પકડ રાખે પછી તને તોડી નાખે.
વાત સાચી, વાત સાચી હો.
પણ આ બાલ નહીં એટલે દાદા સારું કર્યું.
તમે ધાર્યું મોકલાઈ દો હો.
હે હા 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 એ હું જાઉં ઘેર.
એ હાર જો તારે કેટલા મફતી આવે છે આ ગામમાં છે કે ચેમ આવા માણસો ભર્યા ખબર નહીં પડતી. પૈસે વસ્તુ મળતી હોય તો મફત ખાવાની ચો જરૂર છે? બજારમાં જતા રહો ખાવું હોય તો. તારી મારા બેટા રોમભાઈની વાડી બસ બીજું પ્રખ્યાત થઈ ગઈ છે આખા ગામમાં. મફત તે ચીકુ લેવા આવી છે. એટલે ભાઈ મારે હોય ચોકી રાખ્યો, મારે પગાર લેવાનો. હું ચીકુ બધા વસ્તીને ખબર આવી, મને પગાર કોણ આલે? મફત મફત હેડે આવી છે.
હા, બાડા સેટ કરી નાખે. ચો માર્યો માં, હા, ચો માર્યો હે.
ચમલા રોવે છે?
હા,
કેમ રોવે છે?
કને મારે રતો રતો આવી તું
આ પેલા આ પોણી વાળા જોતો તે ભૂખ લાગી, તે કો રોમાજી વાડી પી ચીકુડી હે ને, તે કો બે ચાર ચીકુ લઉં, તે ભૂખ લાગી ખાઉં એમ.
હા હા,
તે લેવા ગયો તે રોમાજી ને પેલા કાઉજી મને એવો માર્યો, બરડા એવા દુખો છે.
પણ કારુજીનું શરીર છે પાતળું, બડા ફરી ના વળે તારે.
પણ મન ચેવો માર્યો, આમ ગોઠતા જ નતા, આમ બે હાથે પકડીને આમ ફરી વળ્યા.
કોને કોને માર્યો તન?
આ રોમાજી ને કાઉજી ચેવા આમ ગરદા ગરદા સોડ્યા.
ના હોય તો તું ઈ હું લેવા ગયો તો તાણે?
તાણે હું હું આ પેલા રમતો રમતો આવ્યો, કોઈ ભૂખ લાગી, ખાલી બે ચીકુ લેતો જઉં, હું ખાતો ખાતો હેડે જઉં, પણ ચેવો માર્યો મને તો ચીકુ ના લે દીધું એકે.
તો લેવા દે. પેલા રોમાજી બૂમ જેવા હે, આમ પેલા પકડી રાખ્યો, રોમાજી ફરી વળે છે વાને.
તો ઓને મારે તો એકલા જવાય, ઓને શરમ નહીં આવતી તારે એકલા એ ચીકુ ખાવા છે? રોમાજી તને ખબર નહીં ચોકીદાર ચોકી બિહારી છે કને?
હું તો આજ આવ્યો જ છું, મને તો ખબર મોડી આયા એટલે આવતો હતો તે કુ ચીકુડી છે તે કુ ખભે ચીકુ લેતો જઉં.
આ મૂન મનોજી બંને જેના લેવા ગયા હતા, અમને નહીં આલે ને અમને ધક્કો મારી કાઢ્યા છે ને.
એવું
અમને જ નહીં આલ્યા તાર કાળુજી એક ચીકુ નીચે ખાર્યું. અમે ગયા હતા લેવા ગયા હતા, પણ એકે ના આલ્યું, પાછા મેલ દીધા.
ચમ
ના કે અમે તો કે એક ચીકુ ના મળે કે બજારમાં વેચાતો લઈને ખાવ બાકી હોય, અહીં એક ચીકુ નહીં મળે કે આ ચીકુ નહીં નતો તમારે.
એ તો ચીકુ અમે હવે લાવીએ, તું જો ના શું હાલે ચીકુ?
ચેવો માર્યો છે આ?
ચીકુ તો એના જ ખાવા છે.
અમે ચીકુ ખાધા વગર તો નહીં રહેવાનું, તો ભલે માર ખાઈને આવ્યા, પણ અમે માર નહીં ખાઈએ. આ સોના મોના ચીકુ ખાઈને જ અમે આવશું, લઈને જ આવશું. જોતું ના તારા આબુ હો
આ તો મુએ આંગા તારે મારે ખાવા છે. ઓવે
તને માર્યો છે ને
પણ તું અમાર પાવ
ઓવે, ચેવો માર્યો એમ.
કારોજી ના તો મારવા છે, ખબર પડે એને.
હા, એ ચોકીદાર હે ને, બરડા સેટ કરી નાખું આજ તો.
હા હા, ચોકીદારનું બૈડા ચેક કરી નાખો.
મને ચેવો માર્યો હે આજ તો, એના બરડા સેટ કરી નાખું.
લેડો
મને એવો માર્યો. હા હા,
તું હર રાખીએ છીએ તો ઉભો રે હો.
આઈ તો ગઈ હવે ચીકુડી નજીક.
હું તો હું તો પ્રસાદ લઈને આવ્યો, તમે રહી ગયા જો લેતા હો.
લઈ લે હેડ ફેર.
આ જો આ ચીકુડી છે, હું તો હેડ્યો હતી, મને તો બીક લાગે હવે, હું નહીં આવતો.
તો પણ ડફોર જેવા તને નહીં ખબર પડતી, એકલા હોય કે ચીકુ ખાવા આવાય?
તો મન શી ખબર કે મારશી એમ.
તાણે કોઈ હોય તો અંગાત લઈને આવે કોકને એક બે જણને.
હું તો હેડે જો, તમે તાર તમે પ્રસાદી લેતા હો, તમે તાર જો.
પછી લેવા નહીં આયા, ચીકુ ખાવા આયા. ચીકુ ખાઈને અમે તો હાજર તું.
ઓય પ્રસાદી લેવા નહીં આ પ્રસાદી આજ અમે ઈયને આલીશું, ઈયને ખબર પડે. હા, કેટલા વે હો થાય છે આજ કારુજીને ખબર પડશે. જો પેલી વખતે તો અમે જતા રહ્યા હતા, બોલ્યા ચાલ્યા આવવાના. શું કેવું મનોજી?
આ વખત તો ફરી વળીએ
હા, આ વખતે તો કારુજીને બૈડા સેટ કરી નાખવા છે. જો ના હાલે ને સીધી રીતે તો ઉપાડી ઉપાડી નાખી દઈએ પેલી બાજુ.
ટીબડી નાખીએ, ટીબડી નાખીએ.
હા, કૂટી નાખે, રોમાજીને ખબર પડે કે કયા જબરા છે. આ લેવા નહીં જો, હે પાડી પાડીને પેલા ઢગલો કર્યા. જો ખોટા આપણે તોડો હાથ બગાડવા તો આ જ લઈ લઈએ, એને ખબર પડે આજે.
સાચી વાત.
હે હેડો.
હા હા હા, ચીકુ તો કેવો વળગ્યા ઉપર, પણ આપણે ઉપર ચીકુ તો નહીં લેવા. ચમ કેમ ખબર? હા, એટલે ઉપર તો કાંટા હોય, હોય પડેલા હશે ને એ પાકા હશે.
હા મનોજી, મને તો મોઢામાં પાણી આવે છે ચીકુ જોઈને, પણ શું કરું, પેલો ચોકીદાર ના હોય ને તો લઈ લઈએ ચીકુ આજે.
બે ચાર વખત હું પોણી આવેલો ગરી ગયો હું ગળામાં.
હા, મને પાણી આવે છે ચીકુ ખાણ.
ઉપર ઉપર ના તાતી નેત તાક આજે
એ તો ના વાત. હા, પોપટે પોપટે કતરેલા લાગે છે,
હે, આ શું કરો છો?
આ બે ચાર બહુ થઈ હેડો આપડે.
પોપટે કતરેલા છે.
મેલો મેલો, ચમ ચીકુ લઈને હેડ્યા હતા, ફેર આયા તમે?
અલ્યા અલે અલ્યા, આ તો મને ગુડળ હોય તો આગા નહીં ખસતા રહે.
આ ચીકુ મેલો, લાવો ચીકુ લાવો લાવો.
પણ બે તો ખાવા તો પણ નહીં કોઈ તમારા ઘરે બોધીને લઈ જવાના.
એકે ચીકુ ખાવા નહીં મળે,
થોડા મોણસ બનાવ, મોણ
માણસ જ છો તમે.
તાણે મોણસ મો રહો થોડા.
લઈ આવો બજારમાં પૈસેથી, નહીં મળતા લાવો.
એટલે હવે બપોરના પેલી એનાથી મારો ઉતાર્યો તને પૂછે ત્યાં બે ચાર ચીકુ ખાઈ છે તો કહે તમારે નેઠી નહીં જાય ચીકુ ને ચીકુ.
અરે એડાવાળાનું નહીં ચીકુડી હારી, એડાવાળાને ઘેર દો,
પણ એના વાળા હજુ ટિફિન લઈને નહીં આવ્યા.
ટિફિન મંગાવવું
પણ અમારે ચો પણ મફત લેવા છે, પૈસા આલીને વસ્તુ લેવા આયા છે, નહીં કોઈ ચોરી કરવા હોય આયા.
અના
ઓય મારે પૈસેથી એ વેચવાના નહીં કે મફતે હોય વેચવાના નહીં.
આના કોઈ હેઠા પડી ગયેલા ખરી નહીં કે ઉપર વ્યાણ વ્યાણ ખેતા આ ભય પડી ગયેલા હોય એ લઈએ છીએ.
આ શેઠના ઘેર હાલવાના વેણી વેણી એક એક તો ચીકુનો હિસાબ માગે છે મારે.
અમને લઈ જઈશ, અમને બળ જબરીથી લઈ જઈશ, અમને ખોટા માર ખાઈને હર ઉપાય લઈ જઈશું.
આ ભય
ના સીધી તો મોણી જાવ ને કે મજા નહીં આવે હવે.
ના, મને ચોખ્ખા
હાલ
ઓવે
શબ્દમાં કીધું હે,
હાલવા કે નહીં હાલવો?
એક ચીકુ નહીં મળે.
પકડો લાવો મનુજી, ઉપાડો ઉપાડો ઉપાડો, પગે ઉપાડો.
અલ્યા
હાલો હિલો.
અલ્યા મેલો.
જો
ઓહો, ક્યાં લટકી રહ્યા છો?
મોની જ્યાં હોત તો ત્યાં સીધી રીતે હવે ચો લબડ્યા છે પેલા ઊંટિયાની જેમ.
પેલી વાઘો પર લબડેતી હોય ને એવી રીતના ઊંધા પોતે
એ હા, કોમા ચીડ્યું.
અલ્યા ઉતારો.
હવે
નહીં ઉતારવાનું.
અલ્યા ફસાઈ ગયો છું હું.
ઉતારો ઉતારો. તો સીધી રીતે તને સીધે મોનતા હોતો ત્યાં સીધી રીતે સીધે મોની જાય.
અલ્યા ઉતારો.
ફટકારો ફટકારો હોય ને મેથી પાકાલો.
અલ્યા મારશો માં.
લાકડી લાકડી લાવો તો
અલ્યા મારી વાડી નથી.
પોથાઈ નાખો, પોથાઈ નાખો. બે ચીકુ નતો હાલતો આપણે.
અલ્યા ઉતારો કુશું.
રોમાજીને ખબર પડે.
અલ્યા ઉતારો. અલ્યા વાગે છે. અલ્યા હા હા વાગે.
એટલે ભાઈ ભાઈ તોડી નાખો ટોકા બોકા આજ તક
બસ બસ હવે મારી મારી તો
અડી રેલો હો, મરી જા.
તારી તમે ચીકુ ખવડાવું, તમે મને ઉતારો ખાલી.
મારી જ નાખો જ આજ તો. હાલ તો સીધી રીતે મોણ્યા હોત તો અમે પ્રેમથી જ માગતા હતા ચીકુ.
ભોય ઉતારો.
નકા કોઈ ચોરી કરવા તમારા વાડીમાં આયા અમે.
હા હા ખવડાવો ખવડાવો, મને ઉતારો તમે ભોય ઉતારો.
હાલો નહીં હાલો કે લબડી પડું હું.
ના ના ભોય ઉતારો મને, તમે ચીકુ ખવડાવું તમને.
રોમાજીના બહુ મોટા પેલા એના થઈ ગયા હોય તો
એ પકડાવો,
તમે મારા પગ ભાજી ના છે. હા હા હા
હાથી ઉતારો.
ઉતારો ભોય. હા
તેડી લો.
બસ જોજો,
હવે આજ પછી કોઈ ચોખીમ રહેવું નહીં મારે. તમે હાલ ચીકુ ખવડાવી.
ચોકીદારી કરીએ ને તો થોડા મોણસાઈમાં રહેવું પડે આપણે.
અલ્યા પણ પણ મને રોમ ભાઈએ કીધું તું કોઈ ગમે તે આવે અને ભાજીને પડતો જ કરવાનો છે.
રોમભાઈ તો કે છે બધુંય, તમે એકલા છો અમે બે જણા છે, પાડી દઈશું.
હા લ્યો હવે તોડી આલુ લ્યો લ્યો બે ત્રણ લઈ દો તમે તાર ખો તમે તાર.
લાવો એટલે ચીકુ લાવો.
રોમભાઈ તમારું નહીં ઘર પૂરું કરવા આવતા, સમજ્યા?
હાલ હાલ બોલે નહીં એને ગમે પાછો નહીં હાલ, દોડી હેઠ
આ રોમાભાઈ ના ના પેલા એ ના થઈ ગયા કમાઉ દીકરો
લ્યો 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 બે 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 ખો તમે તાર.
લઈ લો
કરે છે કરે છે ચોકી
લ્યો બસ.
ભાઈ.
અને આખું જો કઈ એનું ના હોય એવું કરવા જાય.
હા યાર તમે હવે શું કરવાનું? મારે પગાર ના હાલે આવી રીતે ભાળી જાય ને રોમભાઈ તો મને ચોકીનો પગાર એ ના હાલે. મારે બેઠેલે મહેનતે માથે પડે.
અમારે ત્યાં કહી દેવાનું રોમાજીને
પણ શું કરું કહો?
લે પૈસા આલું, લે પૈસા.
પૈસા આલજો હોય તો. આને
બાઇકમાં ભરી ગયા.
ક્યાં ગોમના છો?
કોઈને જ છે.
વાયના જ છો ને?
હા
ઓળખામાં આવતા નહીં, કોઈ દાડો જોયા નહીં.
લો
તમે ચોથી જોયા હોય.
આ રોમાજી આવે તો કહેજો કે લઈ ગયા ચીકુ આવીને.
હા સારું
અને તમારે કેવું કહેજો, ના કેવું કોઈ નહીં. આ પૈસા તમે ત્યાં વાપરજો, આપણે મફત નહીં લેતા કે તમે ચોકી ચોકી કરો છો ને એટલે હવે આ પૈસા તમે રાખજો.
હા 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 તો વાંધો નહીં હું રાખ.
હો લડો
પણ હવે આવતા નહીં ને પાછું મારે પાછું.
ના, તમે તારા અમે પૈસા લઈને વસ્તુ લઈ જઈશું કે મફત નહીં લઈ જઈએ.
પણ હું ચેવું રોમાજીને ખબર પડી જાય ને તો એમ કે કાં તો ઘરધણી વેચવાની જગ્યાએ ઘરધણી તો બેહી રહ્યો એક વાળા અને ચોખ્યા જ વેચો.
પૈસા આલીને લઈ જા. હા, મફત નહીં લઈએ.
હા તો સોના મના આવતું કોઈ ખબર ના પડવી જોઈએ પાછી.
હા હેડો.
હા હા નહીં કરો.
હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા.